દુનિયાનો પ્રથમ મોબાઈલ ફોન, એક ક્રાંતિની શરૂઆત અને રોચક ઇતિહાસ. આજના સમયમાં મોબાઈલ ફોન વિનાના જીવનની કલ્પના કરવી લગભગ અશક્ય છે. સવારે ઉઠવાથી લઈને રાત્રે સૂવા સુધી આપણી દુનિયા એક નાનકડી સ્ક્રીનમાં સમાયેલી રહે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ ક્રાંતિની શરૂઆત કોણે અને ક્યારે કરી હતી? તે કયો ફોન હતો જેણે વાયર વિના વાત કરવાનું સપનું સાકાર કર્યું? તો આ છે માર્ટિન કૂપર, પ્રથમ મોબાઈલ ફોનના શોધક હતા. માર્ટિન કૂપર અમેરિકન કંપની મોટોરોલામાં એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને તેમણે ત્રીજી એપ્રિલ ઓગણીસો તોતેરના રોજ દુનિયાનો સૌથી પહેલો મોબાઈલ કોલ કર્યો હતો. પ્રથમ મોબાઈલનું વજન આશરે એક કિલોની આસપાસ હતું, દસ ઇંચ લાંબો હતો. એને ચાર્જ કરવામાં દસ કલાક લાગતા હતા અને દસ કલાક ચાર્જ કર્યા પછી માત્ર ત્રીસ મિનિટ વાત થતી હતી. સૌ પ્રથમ ફોન તેમણે તેમની હરીફ કંપની બેલ લેબ્સના હેડ જોએલ એન્જલને કર્યો હતો અને તેમણે કહ્યું હતું, "જોએલ, હું માર્ટિન કૂપર બોલું છું. હું તને એક સેલફોન પરથી કોલ કરી રહ્યો છું." ત્યારબાદ આ ફોનને માર્કેટમાં આવતા દસ વર્ષ લાગ્યા અને એ સમયે આ ફોનની કિંમત ત્રણ હજાર નવસો પંચાણું ડોલર હતી, જે આજની ફુગાવા પ્રમાણે ગણતરી કરીએ તો લગભગ આઠ લાખ રૂપિયા થાય. એટલે એવું કહી શકાય કે એ સમયે mobile રાખવો એ માત્ર શ્રીમંત લોકોનો શોખ હતો. ભારતમાં મોબાઈલની સેવા એકત્રીસમી જુલાઈ ઓગણીસો પંચાણુંના રોજ શરૂ થઈ. પશ્ચિમ બંગાળના તત્કાલીન મુખ્યમંત્રી જ્યોતિ બસુએ તત્કાલીન કેન્દ્રીય સંચાર મંત્રી સુખરામને મોબાઈલ ફોન દ્વારા પહેલો કોલ કર્યો હતો. ત્યારબાદ બે હજારમાં જાપાનમાં શાર્પ કંપનીએ કેમેરાવાળો ફોન પણ લોન્ચ કર્યો. સૌપ્રથમ સ્માર્ટફોન જોઈએ તો આઈબીએમ સિમોન હતો, જે ઓગણીસો ને ચોરાણુંમાં લોન્ચ થયો હતો. તેમાં ટચ સ્ક્રીન હતી અને ફેક્સ પણ મોકલી શકાતો હતો અને કેલેન્ડર, ઈમેલ અને નોટપેડ જેવી પણ એ ફોનમાં સુવિધા હતી. તો આ હતો મોબાઈલ ફોનનો રસપ્રદ ઇતિહાસ. નમસ્કાર.